પોલીસનું નામ પડતા જ મોટાભાગના લોકોના માનસમાં અકળ સ્વભાવના અને માનવતાના હોવાનું સામે આવે છે, પરંતુ મૂળી પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનો કોઈપણ જાતના સ્વાર્થ વગર અનોખી સેવા આપી માનવતા મહેકાવે છે. મૂળી પોલીસ મથકમાં ફરજ બજાવતા પીઆઈ પીબી લકડના માર્ગદર્શન થકી પીડી ઝાલા, રાયસંગભાઈ, વિશ્વરાજસિંહ, કિરીટસિંહ, ધર્મેન્દ્રસિંહ, રાજપાલસિંહ, રવિરાજસિંહ સહિત સાથી કર્મચારીઓ દ્વારા મૂળી પોલીસ મથકમાં પક્ષીઓને પીવાના પાણી માટે તકલીફ ન પડે તે માટે ઉનાળામાં પાણીના કુંડા ભરવાની અને પોલીસ મથકમાં ઉગાડવામાં આવેલ વૃક્ષોને પાણી પીવડાવવામાં સહિતની માવજત કરવામાં આવે છે. બગીચામાં નિયમિત સાફ સફાઈ કરી અનોખી સેવા કાર્ય કરવામાં આવે છે.
અમે દર વર્ષે ઉનાળામાં મૂળી પોલીસ પરિવાર તેમજ શિવશક્તિ ગૌશાળા સુરનગર તરફથી પક્ષીઘર તેમજ પાણીના કુંડા અમે વિતરણ કરીએ છીએ, જે મુફ્તમાં અમે વિતરણ કરીએ છીએ. દર વર્ષે અમે મૂળી પરિવાર તેમજ શિવશક્તિ ગૌશાળા પરિવાર તરફથી આ એક સેવાકીય કાર્ય કરીએ છીએ. આપ જોઈ શકો છો, અત્યારે સખત ગરમી પડી રહી છે. પશુ પક્ષી માટે બહુ જ પાણીની આવશ્યકતા હોય છે, જેથી માણસો સેવા કરવા માગે છે પણ એમની પાસે યથાશક્તિ કાંઈ એવું ન હોય, એટલે અમે મૂળી પરિવાર તેમજ શિવશક્તિ ગૌશાળા પરિવાર તરફથી મફતમાં ફ્રીમાં પાણીના કુંડા તેમજ પક્ષીઘર અમે વિતરણ કરીએ છીએ. બરોબર છે. અને આ સેવાનો અમે લાભ લઈએ છીએ. તમામ મૂળી વિસ્તારના તેમજ આજુબાજુના ગામડા વિસ્તારના તમામ સેવકોને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ મૂળી પોલીસ સ્ટેશનથી અથવા બાજુમાં પરમાર પાન છે ત્યાંથી પક્ષીઘર તેમજ પાણીના કુંડા મફતમાં ફ્રી ઓફમાં આપ લઈ જાઓ અને આવી સેવાનું કામ કરો એવી નમ્ર બધાને વિનંતી. જય ગૌ માતા.